આ રાતના રમકડા આવો. આ મારા ચાપરા ટીમની મોજ આવો. આ મારું એમ કે સાઉન્ડ, એમ કે સાઉન્ડ, આ Shakti Krupa Studio Jasdan, આ જસદણ, આ
છે કોઈ હાજર?
અહીંયા રહ્યો તારો જીજાજી. આ કા પણ તમને હું થયું? તમને હું થયું? પણ તમારે થવું છે? પણ બગલમાં આવ્યું, એ તૂટી ઉપર આવ્યું. પણ
એલા કેમ જીજાજી? કઈ બેન આપી અમે તને?
કા
કઈ બેન આપી?
તે મને ઓલી નાની ધોળાજી વાળી બેન નો આપી?
એ કે નહીં, તને ન તો કુવામાં નાખી દઉં તો પડી જા.
કા મને કેમ નથી દેવાની? તો હું કુવામાં પડીશ. તો ઈ એના નાયક પછી કા નોંધ દે ને, ખબર હોય અહીંયા બધાને, અહીંયા બધાને ખબર હોય કેવ્યું છે, એ કેવ્યું છે ઈ.
એકે બેન દેવાની નથી. કેમ? શેની ખબર હોય? પણ અમારી બેનને તો બહુ છેટેથી માંગ આવે છે.
પણ શેઠે જ આવે, નજીક વાળાને ખબર છે તમે કેવ્યું છો ઈ ઈ મને ખબર છે, એટલે તમે શેઠે દીધી.
કેવી સી એવું છે? ઈ કાંઈ નહીં, પાણીની વ્યવસ્થા કરી કે રજવાડું બદલાવી નાખીએ?
પણ પાણીની વ્યવસ્થા કરેલી છે, પણ અહીંયા ઘરે તમને નળ તો આપ્યા છે,
નળ જ આપ્યા, નળ ખોલીએ તો પાણી નથી આવતું.
તો હું આવે છે?
હવે તો હવાઈ આવતી બંધ થઈ ગઈ. કા બેન?
મરી ગયા તો ઓલો ડોંકીમાં પાણી ન આવે, અવેડામાં હતું એમાં તો નાવા પડ્યો તો ભરવું ક્યાંથી?
મારી ઘરે આવી છે, બીજું હું?
તારી ઘરે ન હોય.
કા
તાર માને પૂછ્યું પેલા?
મારે તમને જોવ્યું હોય કાયમી.
આયા રહ્યું પણ કાયમ તો આવી છે પાણી ભરવા.
ઈ વાત સાચી, પણ તમે ઘરે ન રહી પાય એમાં હું ખાલી ઠીચરું ઠીચરું અવાજ આવે.
ઈ જ વાંધો છે.
શાંતિ રાખો, ઈ બંધ થઈ જાય.
કા એવું છે?
વાલ જ મારી પાસે છે.
આ કેવી ઉનાળો આવી ગયો, ગરમી છે, પાણી તો જોઈ ને.
તો શ્રીખંડ ખાતા જાઓ, વેનીલા ડ્રાય ફ્રૂટ વાળું.
પણ પાણીની વ્યવસ્થા કરવાની છે.
કાંઈ વાંધો ના, કાલથી આવી જા.
ના ના ના, એમ તો દિવાળી વખત ના કયો છો.
એવું નથી, મારા બાપુ ગયા છે અમેરિકા બેરિંગ લેવા.
એવું છે?
હા, એમાં ખીચડું ખીચડું અવાજ આવે તો
નકરું પાણી નથી ભરવાના. જ્યાં અહીંયા અમે આવ્યા છીએ આજે, તો અહીંયા લોકગીત ગાવાના છે, રાસ રમવાના છે, તારે મારે ભેગું રમવાનું છે.
મારે નો રમાય ને બાપુ અડી જાય.
એમાં બાપુ કેમ ખીજાય?
મારે એની પરમિશન
એવા તે તમારે કેવા રજવાડાના નિયમ કે તમારે પૂછવું પડે?
પૂછવું પડે. આમાં બાપુ એ બહુ ખારા, બગલમાં મારી દે ડ્યુટી ઉપર.
તે પૂછી લે બાપુને પ્રેમથી.
કેમ પૂછે મને શીખડાય.
એ જેઠાલાલ બબીતાને કેમ પૂછતા?
હાય,
એમ પૂછી લે. હા,
તમે આગી હોઈ જાઓ. હાય હાય દીકા હાલો ને રમવા. નથી રમવું, નથી રમવું, નથી રમવું બાપુ, આ બાપુ નથી રમવું, નથી રમવું, નથી રમવું.
કેમ હું થયું? એલા અવાજ શેનો આવે છે ફટાકડા જેવો?
ઈ દિવાળીનું બોનસ આપે મને.
એવું છે તો બાપુ આગળ લપાઈને બેસી જા.
હા, અને ભેગો મારો વર ઘોડો નીકળો.
બા આમ જો, મેક્સી માસી આવ્યા છે પાણી ભરવા.
ક્યાં હે મેં?
નઈની ફદુડી ફરતા હોય એના બાર મીટરના ઘાઘરામાં તો હલવાઈ ગયો હોય તો,
હા તો તો ભાઈ ઓલા મિલરમાં ફેરવે એમ ફેરવે.
એટલે તો કહું છું બેહી જા.
આ મેક્સી માસી, વાહ, મેક્સી માસી નો પફો
તો એ પફો ન કહેવાય, બફ કહેવાય.
તે પફ કહેવાય.
હા,
ઓલો દહ વાળો પફ ને સોરા ખાવાની
મરી ગયા બફ. બાયુની વાતમાં બહુ તારે લબલબાટી હો.
તે બાયુને કામમાં તો હોય ને લબલબાટી.
ઈ બધું ઠીક. જો હવે અમે રાસ રમી લેવી, તું બાપુ આગળ લપાઈને બેહી જા.
કાં હું એનું કૂતરું છું તો હું કીધું કા
એવું ક્યાં કીધું? એડમાં બાપુ આગળ લપાઈને બેહી જા. જા, હા બેહી જા, જા.
હાલ બેહી જાઓ, કૂદકા ઓછા મારી જો. અને એના બહુ રારે રમતા ને બાપુ જો ઉઠી જાય ને તો આપણે તઈની નડી જાય. હાલો તમ તમે નિરાંતે રમી.
હાલો હાલો, એમ કહેવાય આપણું જ હિન્દવા પીરનું આખ્યાન ગામ જેતપુરનું. આજે ચાપરાજપુર ગામના આંગણે રમવા પધાર્યું હોય, સમજણો વર્ગ છે વાલા, કોઈને કાંઈ કહેવાની જરૂર નથી વાલા. અપ્પા એટલું દાન આપજો, જે કાંઈ રકમ નાણું થાય એ અહીંયા જ ગામ ગામ ચાપરાજપુરમાં વાસુકી દાદાનું મંદિર છે અને એવું દેવળ પણ હનુમાનજી મહારાજ બેઠા છે. હા, એવા હનુમાનજી મહારાજ બેઠા હોય, ઇલાકા હનુમાનજી મહારાજ, બરોબર ને? એના સાનિધ્યમાં આ મંડળ રમાય છે. જે કાંઈ રકમ નાણું થાય એ અહીંયા જ સુપ્રીત ભેટ કરી વાસુકી દાદાના સાનિધ્ય અને હનુમાનજી દાદાના સાનિધ્યમાં મૂકીને જવાનું છે. એટલે તમારા ગામની શોભા છે. ઘી ઢોળાય તો એ તમારા ગામમાં છે, દૂધ ઢોળાય તો અહીંયા જ છે, થાણા ગાલોલ નહીં પૂગે.